એ હમણાં મોટી ગાડી આવે ને પછી આઈસા નીકળે ને પછી કરી દેજો. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા સરસ મજાના આજના સવારના ફ્રેશ લાઈવ બ્લોગમાં. તો મિત્રો જો તમે અત્યારે સવાર પડી ગયું છે અને આજ છે અષાઢી અમાસ, મતલબ આજ અષાઢ મહિનાનો છેલ્લો દિવસ અને આજથી જ મિત્રો દશામાના વ્રત શરૂ થાય. અને એ મિત્રો જ્યારે મારા મમ્મી દશામાના વ્રત રહેતા હતા ત્યારે એ વખતની મજા હતી ને મિત્રો, એની વાત જ પૂછો. એનું કારણ છે મિત્રો, કેમ કે ત્યારે વધારે તો મારે બીજું કાંઈ નહીં, એક તો અમે ભાઈઓ બેન થઈને બધે બાજતા બહુ આરતી કરવા હાટુ, અને બીજું સાંજ સવાર ને આરતી થયા પછી પ્રસાદ હાટુ બાજતા, કેમ કે પ્રસાદીમાં સરસ મજાના કેળા ને ખારેક ને પેંડા ને બધી મીઠાઈઓ ને એવું ધરતા ને તો અમે બહુ બાજતા. એ દિવસો જ અલગ છે મિત્રો. ભણવા જવાનું હોય ને પેલા આરતી કરી નાખવી, આરતી થઈ જાય ને પછી જ પ્રસાદી મળે. એ તો મિત્રો બધાને ખબર જ છે. એટલે ફટાફટ પહેલાં તો ભલે સ્કૂલ બસ વાળાને થોડીક વાર ઊભો રાખવો પડે, પણ પ્રસાદી લીધા વગર મિત્રો અમે જતા નહીં. એ મજા જ કાંઈક અલગ છે. જો બાકી આજ આવી ગયા પાછા આપણે ગારો ખૂંદવા. જો મિત્રો, અહીંયા તો એક વાર તો આવવું જ પડે, નકર દી આપણો અઠવાડિયું નથી જતું અને અહીંયા આવ્યા વગર. એ ત્યારના દિવસોની મિત્રો વાત જ અલગ છે. એ મમ્મીને એવું કેવી ફટાફટ મમ્મી તૈયાર થઈને ફટાફટ આરતી કરો એટલે અમને પ્રસાદી મળે. પ્રસાદી લીધા પછી જ મિત્રો અમે જતા હતા અમે સ્કૂલે. છેલ્લે આપણે ટૂંકમાં કામે ચડ્યા ને કાવધી મમ્મીના વ્રત ચાલુ હતા ત્યારે પણ આપણે ટિફિન લઈને કામે જતા, ત્યારે પણ આપણે જ પેલા આરતી પછી જવાનું, ભલે થોડુંક મોડું થઈ જાય. એ દિવસો જ કાંઈક અલગ હતા. તો કાલે મિત્રો ગયા હતા માર્કેટ, ત્યારે માર્કેટ અમે જોયું મિત્રો, ઘણી બધી દશામાની મૂર્તિઓ હતી. અત્યારે એવી એવી ડિઝાઇનો આવે ને ત્યારે એ વખતમાં આવતી નહીં. બાકી મિત્રો અત્યારે તમે જોઈ શકો છો રસ્તો બહુ ખરાબ છે, જુઓ. ઓહો, જો આજ સાચી ઓફરોડિંગ થઈ જાય જો મિત્રો. બાકી જો અહીંયા માંડવી કેવી સરસ મજાની છે જો. આ બાજુ તો ખરાબો પડ્યો. તો મિત્રો સો ટફ રસ્તો છે, બહુ રસ્તો ખરાબ છે. કાલ મિત્રો માર્કેટમાં એટલી ટ્રાફિક હતી, એટલી ટ્રાફિક હતી કે પગ ન મુકાય. કેમ કે કાલે બધા બેનો દશામાના વ્રતનું બધું પૂજાપો અને મૂર્તિ ને બધું લેવા આવ્યા હોય, એટલે કાલે ટ્રાફિક એવું બહુ જ હતું મિત્રો, બહુ જ ટ્રાફિક. બાકી મિત્રો જો અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, તો આપણે આવ્યા છીએ આ બાજુ રખડવા ગારો ખૂંદતા ખૂંદતા. નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દીજો નાના ભાઈ સમજીને મિત્રો. મારા ખેડૂત ભાઈ હોય તે કરી દેજો.
તો આજે જો અત્યારના પોરમાં ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને મિત્રો, દશામાનું વ્રત આવતું ને ત્યારે યાર એ બાજતા ને અમે ભાઈઓ બહેનો બધા થઈને પ્રસાદી હાટું અને આરતી હાટું. એ વાત અમારે જો અમે કેટલા ખબર, મારે પાંચ બહેનો છે અને અમે બે ભાઈ. ભાઈના લગ્ન થઈ ગયા હતા અને બે બહેનોના પણ લગ્ન થઈ ગયા હતા. ત્રણ બહેનો અને હું બાકી હતા. એટલે અમે પછી મમ્મી શું કરે, બાજવીને એટલે વારા ગોઠવી નાખ્યા હતા. આ દિવસે આને કરવાનો, સવાર હાઈ, આ દિવસે આને, એ રીતના આખું બધું હાલતું હતું. અને એ મજા હતી ને એ મજા હવે ન આવે મિત્રો. અત્યારે કામ ધંધે થઈ ચડી ગયા બધા, બધા ભાઈ બહેનના લગ્ન પણ થઈ ગયા, મમ્મી પપ્પા હવે ફ્રી થઈ ગયા અને મમ્મીના વ્રત પણ પૂરા થઈ ગયા. પણ અત્યારે મારા બેનને એની દશામાનું વ્રત રહે છે. એટલે આપણો ભાણો એક એવું સરસ મજાનું મંદિર બનાવ્યું ને મિત્રો, ગજબ હો ગજબ. એવડી ઉંમરે એવું સરસ મજાનું મંદિર બનાવવું ને એ ગજબની વાત છે. બાકી શું કે દીપા, કેટલી વારે ભણવા જાવ? આમ તો તું 8:30 વારો નહીં. બાકી શું કે મિત્રો, કેમ છે બધાને? મોજમાં ને? પેલાની જેમ હવે કોમેન્ટ કોઈ કરતું નથી, નકર તો પેલા કોમેન્ટમાં બહુ વાત કરતા હતા. હવે કોઈ પાસે ટાઈમ જ નથી. તો સારું મિત્રો, અત્યારે જો તમે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. બહુ વધારે વરસાદ આવશે ને તો મોબાઈલ ડેકીમાં રાખવો પડશે. અને નજારો જો મિત્રો, અત્યારમાં સવારનો નજારો જ એક નંબર હોય જો, એક નંબર. બાકી મારા ગુજરાતી ભાઈઓ હોય, ફટાફટ અમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરો, ફટાફટ 10K કરાવી દો. 8000 તો થઈ ગયા, 10,000 સબસ્ક્રાઈબ કરાવી દો મિત્રો. જો આ રસ્તેથી આપણે આવ્યા, રસ્તો હાવ ખરાબ છે, હાવ એટલે હાવ ખરાબ છે મિત્રો. હાલવું હોય ને એટલે ખૂબ એટલે ખૂબ ધ્યાન રાખવું પડે. જો 58% ચાર્જિંગ છે, ઘણું છે આમાં, ઘરે આવતા રહીએ. બાકી આમાંથી કોના કોના મમ્મી યા દશામાના વ્રત રહે છે મિત્રો, એ કોમેન્ટ કરજો. તો સારું હાલો મિત્રો, વરસાદ વધારે ચાલુ થઈ ગયો છે. આજે આપણે 9-10 મિનિટમાં જ લાઈવ પૂરો કરી છે, નકર તો વધારે કરવી. બાકી હવે મળવી નેક્સ્ટ વ્લોગમાં, અને નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈવ વ્લોગ આવશે અને આપણામાં કોમેડી શોર્ટ્સ વિડીયો આવે જ છે.
અને મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમારો નાનો ભાઈ સમજીને. તો સારું, હાલો મિત્રો, આજનો લાઈવ અહીંયા પૂરો કર્યું છે. આમ જો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. તો હવે બાય બાય, કેમ કે કામ છે અને જો આ પલળી જાઉં ને તો કપડાં ક્યાં બદલાવું છું. ચાલો, બાય બાય.